ટીજી સોલાર નામની બોગસ કંપની ઊભી કરી ઊંચા ભાડે મોટરકાર લઈ જઈ 264 કાર સગેવગે કરી દેનાર ટોળકીના રેકેટનો પર્દાફાશ કરીને સુરતના એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની ઇકોનોમિક સેલ દ્વારા 200 જેટલી કાર રિકવર કરાઈ છે. ટોળકી આંતરરાજ્ય કૌભાંડ આચરતી હોવાનું પણ હાલ સામે આવ્યું છે. સુરતમાંથી ટીજી સોલાર નામની બોગસ કંપની ઊભી કરી ઊંચા ભાડે મોટરકાર લઈ જઈ આશરે 264 જેટલી અધધધ કહી શકાય તેવી કાર મેળવી તે કારોને બારોબાર વેચાણ કે પછી ગીરો આપી ઠગાઈ આચરાઈ હતી. જે મામલે સુરત સહિત અનેક શહેરોમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ટોળકી માસિક 20થી 50 હજાર ઊંચું ભાડું આપવાની લોભામણી વાતો કરી કાર માલિકોને વાતોની માયાજાળમાં ફસાવી મોટરકારો લઈ જઈ વેચી મારવાની સાથે ગીરો પણ મારી દેતા હતા. જે મામલે નોંધાયેલી ફરિયાદોના આધારે સુરત પોલીસે તપાસ હાથ ધરી હતી અને સુરત એસઓજી તથા ક્રાઇમ બ્રાન્ચની ઇકોનોમિક સેલની ટીમ દ્વારા બાતમીના આધારે કૌભાંડ આચરનાર ટોળકીનો રીઢો કામરેજ ખાતે રહેતો અને મૂળ બનાસકાંઠાના કેતુલ પરમારને ઝડપી પાડ્યો છે. તો ઝડપાયેલા આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે વોન્ટેડ આરોપીઓ સાથે મળી તેણે ષડયંત્ર રચી પોતાની office Kamrej turning point complex ખાતે ત્યાં ખોલી ત્યાંથી ગાડી માલિકો અને TG solar private limited company જે ભરૂચના ઝઘડિયામાં હોય તેમાં ગાડી મૂકવાનો કોન્ટ્રાક્ટ પોતાનું મળેલ હોવાનું જણાવી માલિકોને માસિક 25થી 50 હજાર સુધીના ઊંચા ભાડાની લાલચ આપી ગાડીઓ મેળવી તે ગાડીઓના ભાડા કરાર બનાવી મોટરકારો મહારાષ્ટ્રના જલગાંવ, નંદુરબાર ખાતે વેચાણ આપવાની સાથે ગીરો આપી દેતા હતા અને શરૂઆતમાં 1-2 મહિના સુધી ભાડું ચૂકવી દેતા હતા. જોકે બાદમાં ભાંડો ફૂટી જતા ઓફિસ બંધ કરી ભાગી છૂટ્યા છે. પોલીસે આરોપીની પૂછપરછ કરી મહારાષ્ટ્રના તથા ગુજરાતના વિવિધ શહેરોમાંથી 265માંથી 200 જેટલી કાર રિકવર કરાઈ છે.
સુરત અને આજુબાજુના વિસ્તારમાંથી ભાડા કરાર કરીને ફોર વ્હીલર ગાડીઓ લઈ અને એના ગેરકાયદેસર રીતે બીજા ઇસમોને વેચી નાખવાનો એક કૌભાંડ અમારે ધ્યાને આવતા ફરિયાદી અમરભાઈ વીરાભાઈ પટેલ, રહેવાસી આંજણા સુરતવાળાઓને ફરિયાદ લઈ પોલીસે તપાસ હાથ ધરી હતી. આ તપાસના અનુસંધાને જાણવા મળ્યું કે ઊંચા ભાડાના પ્રલોભન આપીને લગભગ 264 ગાડીઓ એવી રીતે આરોપીએ મેળવી અને એને ખોટી રીતે બીજા લોકોને વેચી નાખી છે. પહેલાં ફરિયાદી પાસેથી કેતુલ પરમાર નામના માણસ, જે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો ધંધો કરતા હતા, એને પહેલાં 5 ગાડીઓ એવી રીતે ભાડા કરારથી લીધી અને એના સમયસર ઊંચા ભાડા ચૂકવ્યા. આ પ્રલોભનમાં આવીને પછી ફરિયાદીએ બીજા અનેક લોકોના સંપર્ક કરી 264 જેટલી ગાડીઓ એને અપાઈ.
બીજા કેટલાક ઈસમો પણ ફરિયાદીની સાથે હતા, જેને અમે સાહેદ તરીકે આમાં લીધા છે. એક જ વ્યક્તિનો ભાડા કરાર કરીએ એવી રીતે ફરિયાદીના નામે ભાડા કરાર કેતુલ પરમાર અને ફરિયાદી અમરભાઈ આ બંનેની વચ્ચે ભાડા કરાર થતા હતા અને 25થી 50 હજારના ભાડા આપવાના પ્રલોભન આપીને આ તમામ કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ 264 ગાડીઓ ગુજરાતના બોટાદ, ભાવનગર, ધોળકા, ધંધુકા, અમદાવાદ, જામનગર, કામરેજ, સુરત, બારડોલી અને મહારાષ્ટ્રના નંદુરબારના આજુબાજુના વિસ્તારમાં આ બધી ગાડીઓ વેચવામાં આવી છે. આ ફરિયાદની તપાસ Economic Offences Cell, Surat City Police દ્વારા કરવામાં આવી અને એસીપી, પીઆઈ, પીએસઆઈ અને આ તમામ અધિકારીઓએ બહુ સંનિષ્ઠ મહેનત કર્યા પછી 200 ગાડીઓ અત્યાર સુધી રિકવર કરી લીધી છે, જેની કિંમત લગભગ 4.5 કરોડથી વધારે થાય છે.
સુરત પોલીસે હાલ તો 264માંથી 4.5 કરોડની 200 કારો કબજે લઈ તેઓના માલિકોને વાહનો પરત આપવાની કાર્યવાહી હાથ ધરી હતી. Azhar Qureshi, G 24 News.